જય માતાજી, હું છું તમારો મિત્ર ajaysinh raj અને રવિવારના સવારના તમામ મિત્રોને મારા જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. હવે સવાર સવારમાં લાઈવ કરવાનું, વિડીયો લાઈવ કરવાનું માધ્યમ એટલું જ છે કે આપણા હોસ્ટેલનો ઉપરનો માળનું કામકાજ શરૂ કરી દીધું છે. ઈંટો પણ ઘણી બધી આવી ગઈ છે. હવે સિમેન્ટ, સળિયા એ તમામની જરૂર પડશે અને હાલ ઈંટોનું કામકાજ ઉપર ચડાવવાનું ચાલુ છે. તો તમને લાઈવના માધ્યમથી બતાવતા રહીશું કે આપણે જે કામકાજ ઉપર ચડાવવાનું ચાલુ છે અત્યારે એ પણ બતાવતા રહીશું. તો મિત્રો, બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો કે જેથી કરીને વહેલી તકે આપણે ઉપરનો માળ થઈ જાય અને આવનાર બાળકોને રહેવા માટે ઘર અને બધું મળી જાય. એટલે હાલ અત્યારે ચાલી જ રહ્યું છે. તો ઘણી બધી ઈંટો આવી ગઈ છે અને ઈંટો ચડાવવાનું કામકાજ પણ ચાલી રહ્યું છે. અડધા ઉપર ઈંટો ઉપર ચડી ગઈ છે. હા બેટા બોલ. બહુ ભાગેલી વધારે નીકળે છે. લગભગ ઉપર કામકાજ ચાલુ જ છે. તો હાલ આપણા ઉપરના માળની શરૂઆત કરી રહ્યા છે. તો બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. લિફ્ટના માધ્યમથી ચડાવીએ છે અત્યારે ઈંટો. આજ રમેશ ચડાવી દેશો કે કેવું? બસ ખાલી ઈંટો ભાગે એવું. તો હાલ સરસ મજાનું કામકાજ ચાલી રહ્યું છે આપણા હોસ્ટેલનું. તમે જોઈ શકો છો ઈંટોના થર વાગી ગયા છે બંને બાજુ. તો ઉપર પણ તમને ઉપર પણ બતાવી દઈએ કે આપણે જે ઉપરનો જે ઉપર આપણે જે લેવાના છે એ પણ બહુ બહુ મોટી જગ્યા છે અને આપણે બાળકો માટે બધું એક્સ્ટ્રા બનાવ્યું છે. જે પણ બાળકોને તકલીફ હોય. આ રૂમમાં હજુ કોટા સ્ટોન મારવાના છે. એક એક્સ્ટ્રા રૂમ બનાવી છે એટલે કોટા સ્ટોન લાયા છે, હવે મારી દઈશું ટૂંક સમય. અને સરસ મજાનું કામકાજ ચાલી રહ્યું. બને એટલે વિડીયોને શેર કરજો જેટલા પણ મિત્રો લાઈવના માધ્યમથી. શું કરો છો ચીકી બેટા? હાર હાર કપડો વાળ લો. હા બેટા, હાર હાર મસ્ત. હા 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 મસ્ત કર દો બેટા.
હા બેટા, તો અત્યારે આપણે ઉપરના ધાબા પર જઈ રહ્યા છે. ત્યાં ઈંટો ગોઠવવાનું ચાલુ જ છે. હા, એ વચ્ચે મારો વચ્ચે એવું. તો અત્યારે હાલ સરસ મજાની ઈંટોના ઉપર થર લાગી ગયા છે. નીચે પણ એવી રીતે નીચે પણ એટલા થર છે અને બધું કામકાજ ચાલી રહ્યું છે. બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. સરસ બધું કામ કડિયા કામ ચાલુ છે અત્યારે. હવે ટૂંક જ સમયમાં આપણા હોસ્ટેલ ઉપર બીજા માળની શરૂઆત થઈ જશે. પ્રથમ માળ કહેવાય જો કે. શું કરો છો બેટા તમે? તે આ સમય ફોલ્યો હતો બેટા, એટલે ઓશિંગુ પલાળ્યું તું? મારા બેટા ઓશિંગુ પલાળાય? અમારા ડેન્જર કારીગરો ઓશિંગુ પલાળી દીધું. તો મિત્રો, બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો અને દરેક મિત્રો થકી નાનું મોટું યોગદાન આપતા રહેજો કે જેથી કરીને આપણું આ બીજા પ્રથમ માળનું જે એ ખરું એ ચાલતું રહે. અત્યારે હાલ કામકાજ તો ચાલે જ છે. બહારની દિવાલનું પ્લાસ્ટર ચાલી રહ્યું છે અત્યારે. અત્યારે હાલ પ્લાસ્ટર ચાલી રહ્યું છે. પછી આ દિવાલ પછી લેવી છે? ભાઈ ફાવશે? મારતા ફાવશે? ફાવશે તો વાંધો નહીં. તો મિત્રો, બને એટલો સાથ સહકાર આપતા રહેજો. આપના તરફથી ફક્ત ને ફક્ત સિમેન્ટની માગણી કરીશું કે એક એક થેલી તમારા યથાશક્તિ પ્રમાણે એક એક થેલી પણ યોગદાન મળશે આપણા હોસ્ટેલ માટે સિમેન્ટનો, તો પણ આપણું હોસ્ટેલનું જેમ આપણે નીચેનું બનાવ્યું એ રીતે ઉપરનું પણ બની જશે. તો બને એટલો સાથ સહકાર સહયોગ આપતા અને ના બને તો વિડીયોને શેર કરજો, કારણ કે આ એવા બાળકો માટે ઘર બનાવી રહ્યા છે જેમનો કોઈ આધાર ના હોય. એમને નિઃશુલ્ક રહેવાનું, જમવાનું, ભણવાનું બધું નિઃશુલ્ક છે અહીંયા. એટો ઓછી ભાગે એવું રાખજો. કઈ
એ તો કાચી છે એટલે ભાંગવાની છે.
કાચી છે?
પાકી નહીં, કાચી છે હજી.
શું વાત કરો,
એકદમ કાચી છે. એ લારીમાં મેલતા જ ભાંગી જાય છે.
એટલે નુકસાન વધારે થશે ને. પોરનો માલ લાગે મોકલ્યો હે, પોણી બરાબર માર્યું હશે ને, છોટ્યું હશે એટલે.
ખાલી કર દે ફટાફટ.
બને એટલે વિડીયોને શેર કરજો મિત્રો. આજ રમેશ ચડી જશે એવું?
ઓ
અરે વાહ,
તો ચડાવવા હતા હું લેવા
સ્પેશિયલ મશીન હે ને. પછી રેતીનો કોન્ટેક્ટ તમને જ આલ દઈએ, બરાબર?
રેતી લેતા આવો, હું ચડાવ દે લેતા
હા, તો અભી એક ટ્રેક્ટર તો આવશે, આવી જશે. ડમ્ફર જ મંગાવવું પડશે હવે.
તો ડમ્પર મંગાડતા હું ચડાવ દે અમારો એનો નક્કી કરી લો તમે, હું ચડાવ દઉં અમારો રેતી બધી બધું ચડાવ દે અમે.
હમ ઓકે,
લારીમાં પાડ પાડીને જવા દો રેતી ખબર લા
એટલે લગભગ દસ વીસ હજાર ઈંટો છે.
રેતી મજા આવે બહુ પાડવાના ને. હા ક્યાં ગયા આપણે ક્યાં ગયા ડાયરેક્ટ ખાલી
તો મિત્રો બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. જેટલા પણ મિત્રો જોવે છે તમામને એક જ અપીલ છે કે બને એટલે વિડીયોને શેર કરજો, બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો.
ના ગુજરાત.
ઉપરના માળની શરૂઆત કરી દીધી છે, તો તમારી યથાશક્તિ પ્રમાણે તમે રેતી, સિમેન્ટ, ઈંટો, સળિયા તમામ વસ્તુ આપી શકો છો. તો મિત્રો વિડીયોનું વિડીયો બને એટલી શેર કરજો અને તમારી આજુબાજુમાં એવા બાળકો હોય જેમને ભણતરની જરૂર હોય, કોઈ આધાર ના હોય, તો એ તમામ બાળકોને આપણી હોસ્ટેલે તમે મૂકી શકો છો. અહીંયા તમામ વસ્તુ નિઃશુલ્ક છે. ભણવાનું, રહેવાનું, ખાવા પીવાનું, સ્કૂલ, તમામ વસ્તુ નિઃશુલ્ક છે, કોઈ પણ જાતનો ચાર્જ નહીં. તો તમે એવા પણ બાળકોની જિંદગી એવી રીતે પણ બદલી શકો છો કે તમે એવા પણ બાળકો આપણે અહીંયા હોસ્ટેલ પર મૂકી શકો કે જેમને ખૂબ જરૂરિયાત છે, ભણતરની ખૂબ જરૂર છે, કોઈ આધાર ના હોય, એવા તમામ બાળકોને તમે અહીંયા મૂકી શકો છો. તો બને એટલે વિડીયોને શેર કરજો અને બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો, જેથી કરીને આપણે ઉપલા માળનું જે કામ ચાલુ કર્યું છે એ વહેલી તકે આપણે પૂર્ણ કરીએ. તો બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. આપણું હોસ્ટેલ આવેલું છે આણંદ જિલ્લાનું અડાસ ગામ, અડાસ સુદન રોડ નહેર પાસે આપણું હોસ્ટેલ આવેલું છે. અને તમે યોગદાન આપવા માંગતા હોય તો ઉપર આપેલો છે નંબર, છતાં પણ બોલી દઉં કે છોતેર અઠ્ઠાણું બાર નવ્વાણું નવ્વાણું આ છે મોબાઈલ નંબર. તો તમે એના પર ગૂગલ પે, પેટીએમ, ફોન પે કરી શકો છો. બીજું પણ ટ્રેક્ટર આવી રહ્યું છે અત્યારે હાલ, હજુ આટલી ઈંટો છે છતાં પણ બીજું પણ આવી રહ્યું છે ટ્રેક્ટર. લગભગ પચાસ હજાર ઈંટો મંગાઈ છે આપણે, તો એ પણ પૈસા આપવાના છે. તો બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો.
ઈંટો આવી રહી છે, સામે મંદિર પણ બનાવી રહ્યા છે. એટલે બહુ ટૂંક સમયમાં બહુ ધીરે ધીરે તમારા સાથ સહકારથી બધું જ સારું થઈ જશે.
એ તો ચડાવે ને.
ઓય, તને લાગે તો ખાલી કરાવી દે બેટા, તને જો નજીક પડે તો, તને જો નજીક પડે તો ખાલી કરે, આગળ કરાવ્યું હોય જો કરાવ્યું હોય તો. આ બે હજાર જ હશે. એટલે ઈંટોનો દોર ચાલુ જ છે મિત્રો, તમે જોઈ શકો છો ઈંટોનો દોર ચાલુ જ છે. હા, વાંધો નહીં, હું સમજી લઈશ, ચિંતા ના કરીશ તું. તો બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો કે જેથી કરીને આપણું હોસ્ટેલનું કામકાજ સંપૂર્ણ રીતે પૂર્ણ થવા પૂર્ણ થાય. અને આ તમામ કામ મિત્રો તમારા સાથ સહકાર થકી જ થઈ રહ્યું છે. તો બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો, બને એટલો સપોર્ટ કરતા રહેજો. તો અત્યારે વિડીયોને વિરામ આપીશું, પણ જેટલા મિત્રો જોવે છે તમામ જોડે એક જ અપીલ છે કે વધારે કંઈ ના થાય તો વિડીયો શેર કરજો અને બને એટલો સાથ સહકાર આપતા રહેજો. કેમ કે આ એવા બાળકો માટે આપણે બનાવવા જઈ રહ્યા છે કે જેમનો કોઈ આધાર ના હોય, એવા બાળકો માટે આપણે એમનું ઘર બનાવવા જઈ રહ્યા છે ઉપર, કે જે આપણે જે આપણે જે દુઃખ વેઠ્યું હોય એ બાળકો ના વેઠે. તો આ સારા કામમાં સહયોગ આપતા રહેજો, સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો અને બને એટલી વિડીયોને શેર કરજો. તો વિડીયોને વિરામ આપીએ, મળીએ બીજા લાઈવમાં. જય માતાજી.